અમે આજે મંજૂરી આપી. સિંચાઈ વિભાગના ચારક કરોડના કામો જે હતા એમ કુલ મળીને પચીસ કરોડના કામોને આજે અમે કારોબારી સમિતિએ મંજૂરી આપી.
સાથે સાથે વાત કરીએ જે જિલ્લા પંચાયતના જે ફેરવણી માટે જે ખર્ચાની વાત હતી, એની માટે તપાસ કમિટી નિર્માણી છે, એમાં કંઈ આગળ કાર્યવાહી થઈ શકે?
હા, જે તપાસ કમિટી નિમાઈ ગઈ છે અને વાકાણી પાણી પુરવઠાના કાર્યપાલક ઇજનેર આની તપાસ કરી રહ્યા છે. પણ સામાન્ય રીતે તમે હજી આપણે એને તપાસ આપી અને પંદર દિવસ થયા, એટલે એ એમની ટીમની સાથે તપાસની કાર્યવાહી ચાલુ છે અને જ્યારે તપાસ પૂરી થઈને જે રિપોર્ટ આવશે એ રિપોર્ટ આપ સમક્ષ આપણે રજૂ કરશું.
કેટલા દિવસમાં તપાસ પૂર્ણ થશે?
એટલે સામાન્ય રીતે એમને તપાસ તો એક મહિનાની અંદર પૂરી કરવા માટે ડીડીઓશ્રીએ સૂચના આપેલી છે ડીડીઓ સાહેબે, પરંતુ આ સીએમના કાર્યક્રમમાં આવતા અઠવાડિયું તો એની અંદર બધા કાર્યક્રમની અંદર રોકાયેલા હોય અને નાના નાના કામો હોય, નાના નાના ઝીણા ઝીણા કામની જે મંજૂરીઓ હોય તેની તપાસ કરતાં થોડોક સમય લાગે, એટલે વહેલામાં વહેલી જે તપાસ પૂરી થાય એના માટેના આપણે પ્રયત્નો અમારા પ્રયત્નો હશે. હા, પંદર દી મહિનો તો ગણી લેવાનો, કારણ કે પંદર દિવસ તો
ત્યાં સુધી કઈ કાર્યવાહી નથી કરી જિલ્લા પંચાયતે?
કાર્યવાહી થશે?
કઈ બીજી કઈ કાર્યવાહી તમે
પ્રાથમિક રિપોર્ટ કઈ આવ્યો?
પ્રાથમિક
તપાસ કરવાના હતા
ના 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 હજી એણે શરૂ કરી છે તપાસ, એણે શરૂ કરી છે ને એટલે આપણે પ્રાથમિક રિપોર્ટ નથી આપ્યો, પણ આ સીએમનો કાર્યક્રમ જે છે તેર તારીખનો એ પૂરો થયા પછી આપણે એના અઠવાડિયામાં એમ કે વીસ તારીખની આજુબાજુ માગશું એમની પાસેથી
તપાસ થઈ કે આટલો ખર્ચ થવો જોઈએ કે ન થવો જોઈએ? એટલે પ્રાથમિક દ્રષ્ટિએ તો લાગે કે ખર્ચો વધારે છે એમ.
બીજી આ જે બીજી આ જે પૈસા ચૂકવી દેવામાં આવ્યા છે, કોના આદેશથી ચૂકવવામાં આવ્યા છે?
આપણે માગશું. એ તો બાંધકામના એના નિયમ પ્રમાણે પૈસા એ ચૂકવતા જ હોય છે, એમાં કોઈનો આદેશ લેવાની જરૂરિયાત હોતી નથી. અમને કારોબારી સમિતિ છે, અમે કામને મંજૂરી આપીએ છીએ, બાકી ચૂકવણું કરવું, પેમેન્ટ કરવું એ તો બધા જે તે ડિપાર્ટમેન્ટના અધિકારીઓ જ કરતા હોય અને એને આપણે વીસ લાખ રૂપિયાનું પેમેન્ટ ચૂકવું છે, ચોરાસી લાખ
એટલે મંજૂરીમાં આવ્યું ત્યારે એવું કરવાનું?
ના, એમાં અલગ અલગ જવાબ આપવામાં આવે છે.
સામે.
માનો કે જવાબમાં એવું હોય કે ઓગણીસ લાખ ચૂકવ્યા, તમે એમ કહો છો સત્તર લાખ ચૂકવ્યા, ડીડી એમ કહે છે બાવીસ લાખ ચૂકવ્યા. વાસ્તવમાં ચૂકવ્યા કેટલા?
એટલે બાવી માની લ્યો બાવી એને વીસ લાખ રૂપિયા ચૂકવા હોય કે બાવીસ લાખ રૂપિયાને ચૂકવા હોય તો એની ડિપોઝિટને બધું ટેક્સને કપાતા એમને ઓછા જ પૈસા મળતા હોય ને.
પણ વાસ્તવિક તમે ચૂકવ્યા કેટલા એના તમામના જવાબ અલગ અલગ આવે. કંપનીને કેટલા ચૂકવ્યા એ તો એક તો આંકડો હશે ને,
હા, એ તો પરફેક્ટ જ હોય ને આંકડો તો જે ચૂકવા હોય.
અને ખર્ચો કેટલો થયો છે?
ખર્ચો તો ચોરાસી લાખ રૂપિયાનો જે ખર્ચો થયો છે એ આપણે ત્યારે વાત ના ના ચોરાસી લાખ રૂપિયાના બિલો રજૂ થયા છે.
એક કરોડ ને પાંચ લાખ ઉપરનો ખર્ચો છે ટોટલ. તમે લોકો મુસદ્દા તૈયાર કરીને જવાબ આપ્યો, એમાં ટોટલ જે તમે માનો છો એમાં એક કરોડ પાંચ લાખ ઉપરનો ખર્ચો.
હા, અધિ જો આ જવાબ છે ને તેથી આપણે અધિકારી પાસેથી જ લીધા ને, કાર્યપાલક ઇજનેર પાસે જવાબ લીધો કે ભાઈ કેટલોનો ખર્ચો થયો છે, તેને ચોરાસી લાખ રૂપિયાનો ખર્ચો બતાડ્યો અને વીસ લાખ રૂપિયાનું પેમેન્ટ કર્યું છે, એટલે એમાંથી જે કપાતા બાદ થઈ હોય ને રકમ,
બીજી આનો ખર્ચ
સામાન્ય સભામાં એક કરોડ ને પાંચ લાખ મંજૂર કરી દેવામાં.
ના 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 ના
બીજી આનો
તમને એવું લાગે છે
ચોરાસી લાખ રૂપિયા
ખર્ચો આનો ખર્ચો કારોબારીમાં આવે કે ન આવે મંજૂરીમાં?
ભ્રષ્ટાચાર થયો છે એમ?
કારોબારીમાં એટલે ન આવે કે આ બિલ છે પંદર લાખ સુધી બધી સમિતિને અમે પાવર આપેલા છે કે સમિતિઓ પંદર લાખ સુધીની કોઈ પણ મંજૂરી હોય તો એને ડીલે ન થાય એટલા માટે એ મંજૂરી આપી શકે
બરોબર.
પણ એમ નહીં, હવે આ
છે. પંદર લાખ ઉપરનું કોઈ પણ બિલ હોય કે પંદર લાખ ઉપરનું કોઈ પણ ચૂકવણું આવતું હોય ને જે મંજૂરી અર્થે આવતું હોય તો અમારી પાસે આવે. અને આ જે જે મેન્ટેનન્સ જે આ જે ફેરવણીનો ટ્રાન્સપોર્ટનો જે ખર્ચો થયો છે એ રેટ ઉપર થયેલો છે, ટેન્ડરથી નથી થયેલો. કે જે બાર મહિનાના વાર્ષિક ભાવ રજૂ કરેલા હોય એમની પાસે આ કામ કરાવેલું હોય, એટલે એ લાખ કે બે લાખ, લાખ કે બે લાખના જ બધા બિલ હોય.
એટલે
સામાન્ય સભા પછી તમે કઈ અભ્યાસ કર્યો? તમે એમ કહેતા કે અમે અભ્યાસ કરશું, તમે અભ્યાસ કર્યો કઈ કમિટી સિવાય?
હવે એમાં એમાં તમારી વાત સાચી છે. અભ્યાસ કરવાની અંદર જેને અમે તપાસ આપી છે એનો અમને થોડોક રિપોર્ટ મળે, અમે એની પાસેથી વચગાળાનો રિપોર્ટ માગશું કે ભાઈ તમે જે તપાસ કરી એમાં તમને શું લાગ્યું છે, એવું લાગે તો અમે પણ હા વચગાળાનો રિપોર્ટ લેવું, અમને એવું લાગશે તો અમે કોઈ સદસ્યોની પણ ભેગે સાથે રાખશું.
પ્રાથમિક વચગાળાના રિપોર્ટ.
અત્યારે તો એને અધિકારી તરીકે જે તપાસ કરે છે એને જે સ્ટાફ જોતો હોય એ સ્ટાફ લેવાની છૂટ છે, પણ એની સાથે અમે સદસ્યો કે કોઈ પણ આગેવાન હોદ્દેદારો પણ સાથે રહેશું. હજી તો એને તપાસ શરૂ જ કરી છે, કારણ અત્યારે કમિટીમાં અધિકારીને જ મૂક્યા છે.
આ કમિટીમાં કોણ કોણ છે અને અધ્યક્ષ કોણ છે? એટલે કોણ કોણ, ક્યાં અધિકારી?
વંકાણી સાહેબ છે ને, જે કાર્યપાલક ઇજનેર પાણી પુરવઠાના, એને તપાસ સોંપી છે.
કોઈ પદાધિકારી શા માટે?
એને જેટલા કર્મચારી અમારા જોતા હોય એટલે એમાંથી માગતા જાય.
તો આગળ ડેપ્યુટી ડીડીઓ નથી કરતા તપાસ?
ના, ડેપ્યુટી રેડિયોની જરૂર નથી. ડેપ્યુટી રેડિયો છે એનો વિષય નથી. આ વિષય છે બાંધકામના જ અધિકારીનો છે ને, એટલે આપણે આપણા અધિકારીને ન સોંપી શકીએ. આપણા અધિકારીએ ખરાબ કર્યો એટલે બીજા ડિપાર્ટમેન્ટના અધિકારી.
તમને લાગે છે પ્રાથમિક દ્રષ્ટિએ ભ્રષ્ટાચાર થયો છે આમાં?
તપાસ જો તપાસ કરીને રિપોર્ટ આવે તે પછી આપણે કહી
કોઈ કમિટી
તમે ચૂંટાયેલા
શકીએ ને.
બનાવી એટલે લાગે તો છે
અધિકારીઓ, તમે
બીજી બધા જે બિલ બીજી જેટલા બિલ મૂકવામાં આવ્યા છે, અમુક બાર બાર લાખના છે, અમુક દસ લાખના છે, અમુક પંદર લાખના છે, તો એ જે બિલ આપણે જોયા છે કેટલા લાખના છે?
ને કે ભ્રષ્ટાચાર થયેલો છે, કારણ કે
અને પંદર લાખ થી ઉપરના હોય તો તમે કીધું કારોબારીમાં આવે, તો પંદર લાખ ઉપરના બિલ કેટલા?
ના ના ના, પંદર લાખ તમે એવા બિલ નથી એકે એને આંકડો આપેલો છે કે બાર લાખ આમાં ગયા, ચૌદ લાખ આમાં ગયા, સોળ લાખ આમાં ગયા, સોળ લાખ આમાં ગયા, એવો એને ટોટલ આંકડો આપેલો છે. કોઈ પંદર લાખનું કે એવું બિલ નથી. અને બિલ તો હંમેશા અમારી પાસે આવતું જ ન હોય, બિલ તો ડિપાર્ટમેન્ટ પાસે જતું હોય, અધિકારી જેનું ચૂકવણું કરતા હોય, બિલ અમારી પાસે આવતું હોય.
તમે કીધું પંદર લાખ ઉપરના કોઈ બિલ.
પંદર લાખ.